તો પ્રસ્તુત છે નાટ્યકાર મધુ રાયનું એક એબ્સર્ડ લઘુ નાટક. નાટકનું શીર્ષક છે આપણું એવું. પાત્રો એક રાહદારી અને ફોન પર એક વ્યક્તિ. રસ્તા ઉપર એક પબ્લિક ફોન બૂથમાં ઘંટડી વાગે છે. એક રાહદારી અચકાઈને ઉપાડે છે.
હલો,
કેમ છો?
અરે ભાઈ, આ તો પબ્લિક ફોન છે, તમારે કયો નંબર જોઈએ છે?
Two three two three nine one four.
Number તો બરાબર છે, પણ આ તો પબ્લિક ફોન છે, તમારે કોનું કામ છે?
જે ઉપાડે એનું. તમે લાલ મફલર પહેર્યું છે?
હા, તમારે મારું કામ છે?
હા, જે ફોન ઉપાડે તેનું.
મારું?
હા,
તમને ખબર હતી કે હું અહીંથી નીકળીશ અને ફોન ઉપાડીશ?
ના, મને હતું કે અહીંથી કોઈક નીકળશે ને કોઈક તો ફોન ઉપાડશે.
પણ લાલ મફલર?
હા હા, લાલ મફલર.
પણ તમારે શું કામ છે મારું?
મિત્ર, તમે મને એક સવાલનો જવાબ આપશો?
હા હા, બોલો ને.
તમને કેમ ખબર પડી કે આ ફોન તમારો છે?
ના ના, એમાં તો એવું છે. હલો મિસ્ટર, તમારું નામ શું કહ્યું મિત્ર?
મિત્ર કહો ને.
હા, તો હલો મિસ્ટર મિત્ર, કે હું છે ને, મારું એવું હોય છે, ટેક્સી ઊભી હોય અને એનું મીટર ચડતું હોય ને તો જલ્દી એને છૂટી કરવાનું મન થાય, અને એસ્ટ્રેમાં સિગારેટ સળગતી હોય ને તો જલ્દી એને બુઝાવી દેવાનું મન થાય, ક્યાંક ફોન વાગતો હોય ને તો એ ઉપાડીને વાત કરવાનું મન થાય.
શું? બરાબર. અને એટલે તમારે એવું એમ ને?
હા, હલો, મારું એવું.
અને મિત્ર, કદાચ તમારું એવું પણ હોય કે ફિલ્મ જોવા જાઓ તો શરૂઆતથી જોવી ગમે, એકાદ સીન પણ ચાલ્યો જાય તો જીવ બળી જાય.
હા, હલો, અને ગમે તેવું બોર પિક્ચર હોય ને તોય હું અધૂરું ન મૂકું, મારું એવું.
બરાબર બરાબર બરાબર. અને હોટલમાં જમવાનું મંગાવ્યું હોય તો
કરેક્ટ, જે કાંઈ મંગાવ્યું હોય ને એ ગમે તેટલું ખરાબ હોય ને તોય અધૂરું ન મૂકી શકું, મારું એવું.
તે તમે વારે વારે આમ માથે હાથ ફેરવો છે શા માટે મિત્ર?
હલો, તમને કેમ ખબર પડી? હલો મિસ્ટર મિત્ર,
મિત્ર, હું તમને જોઈ શકું છું.
તે તે તમે ક્યાં છો? આ સામેના મકાનમાં?
હા, જુઓ, હું હું હાથ ઊંચો કરું છું, દેખાય છે?
ઓહો, હલો, એ જે જે
બોલો, બીજા શું ખબર છે?
બસ તમે આપો તે.
મિત્ર, તમે ગમે એટલા જોરથી બોલશો તોય ફોન વિના તમે મને તમને મને નહીં સાંભળી શકો. એટલે ફોનમાં જ બોલો ને.
હલો, મને આવી રીતે વાત કરવાની ટેવ નથી ને, એટલે ફોનમાં વાત કરતા આમ સામું માણસ દેખાતું હોય ને એટલે મારું કંઈક આમ આમ જુદી જ જાતની ફિલિંગ આવે છે.
કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, ટેવ પડી જશે.
તમે તમારી વાત કરો ને, રસ્તે જતા ક્યાંય નળ ખુલ્લો હોય તો?
કરેક્ટ. રસ્તામાં ક્યાંય નળ ખુલ્લો રહી ગયો હોય ને તો હું બંધ કર્યા વિના ન રહી શકું.
મિત્ર, પાછું કેમ નીચું જોઈ ગયા?
હા, મારું કહું છું ને કે આમ ફાવતું નથી.
હા, હવે બરાબર. પછી ફ્રીજની વાત ના કરી તમે,
ફ્રીજ? એનું શું? ઓહ, હા હા, હલો, ફ્રીજનું તો એવું ને કે હું ખોલું ને ત્યારે કામ પતાવીને ઝડપથી બંધ કરી દઉં.
એનું કારણ?
કારણમાં તો એવું ને મિસ્ટર મિત્ર કે ફ્રીજ ઝાઝો વખત ખુલ્લું રાખે ને તો કહે છે કે બગડી જાય, એને બંધ જ રાખવું જોઈએ.
તે આવું કેમ હશે મિત્ર?
એ તો કોને ખબર. તમારી ભાભી ઘણીવાર મને ટોકે કે આ શું બધું, પણ હલો, આપણો સ્વભાવ પડી ગયો, એક જાતની ટેવ, બીજું શું?
એટલે આમ બગાડ ન જોઈએ, ખરું ને?
બસ બગાડ ન જોઈએ. તે વાત કહું મિસ્ટર મિત્ર, તમે કેમ આવા સવાલ પૂછો છો? આમ કંઈ આમ સર્વે બર્વે કરો છો?
ના ના ના, એમ જ. મને તમારા જેવા માણસો બહુ ગમે છે,
મારા જેવા એટલે
ચીવટવાળા. અરે, ફરી આડું જોઈ ગયા.
ટેવ નહીં ને.
પછી ટૂથપેસ્ટનું ન કહ્યું તમે?
ટૂથપેસ્ટની ટ્યુબને વાળી વાળીને બધું ટૂથપેસ્ટ એમાંથી કાઢી લઉં, એમાં કંજૂસી નથી. હલો, એમાં કંઈ કંજૂસી નથી, પણ એટલો બગાડ શું કામ કરવો?
એક ચીવટ.
એક ચીવટ.
હમ અને મારી ભાભીનું કેવું?
એનું તો એવું ને મિસ્ટર મિત્ર કે એને આધા શીશીનું દરદ છે.
આધા શીશી
હા, અને સ્વભાવ સાવ ચીડિયો થઈ ગયો છે. આ તો કોઈને કહેવાય નહીં, પણ તમે છો એટલે કહું છું.
ન જ કહેવાય. પછી
તે ચીડિયો સ્વભાવ અને જરા એબસન્ટ માઇન્ડેડ, સમજી ગયા ને?
એબસન્ટ માઇન્ડેડ
હા, તે નીચે ટેક્સી ઊભી રાખી હોય અને પછી ભૂલી જાય. હું કહું કે ટેક્સી કરીને ઘેર આવીએ ને એની ના નથી, પૈસા ભૂલી ગયા હોય ને અને ઘેર પહોંચી ઘરમાંથી આપીએ એની એ ના નથી, પણ જરૂર કરતાં વધારે વખત રોકી રાખવાની કાંઈ જરૂર ખરી?
એ જ તો.
અને ફ્રીજમાંથી કંઈ ઉપાડી તમે જોયું હોય ને તો મિસ્ટર મિત્ર એમ ને એમ ખુલ્લું મૂકી દે.
અને રેડિયો?
હા, એ ઠીક યાદ આવ્યું. હું છે ને તે રેડિયો સાંભળો ને ત્યારે છેલ્લે જનગણ મન આવે ત્યાં સુધી સાંભળું, પણ જનગણ મન શરૂ થાય ને એની સાથે બંધ કરી દઉં. પછી તો કંઈ આવવાનું જ નથી ને. પછી
અને મારા ભાભી?
એ તો કહે કે આરામથી બેઠા હોઈએ એમાં ઊભા થઈને ફટ બંધ કરવાની શી જરૂર છે, આમે કાંઈ આવવાનું તો નથી ને, બસ પછી ઊભા થઈએ ત્યારે બંધ કરી દઈએ. હું કહું કે ક્યારે કોક વાર સાંભળવું ન હોય તો ત્યારે સૂતી હોય તો ઊભી થઈને બંધ કરી દે છે ને, તો આમ નાહક ખુલ્લો હોય ત્યારે ઊભી થતા શાની આટલી જીદ? તો કહે કે એ તમને નહીં સમજાય.
હા તો નાહક પાવર બગડે ને
અને રેડિયો ઘસાય એનું કંઈ નહીં.
ત્યારે કહે છે ને કે કપાળે કપાળે જુદી મતી.
પણ મિસ્ટર મિત્ર, આની જુદી મતી ને એટલે બહુ જુદી મતી, બહુ જુદી મતી ભાઈ, બહુ જુદી.
હમ તે મારા ભાભી હોટલમાં કંઈ ભાવે નહીં તો મૂકી દે?
મૂકી દે, મૂકી દે. અરે મિસ્ટર, આખી પ્લેટ બારીમાંથી બહાર ફેંકી દે. હું કહું કે અગ્નિ પાણીનું કામ છે, કોઈ વાર બરાબર નોય રંધાય, એમાં પ્લેટનો શો વાંક? તો કહે
એ તમને નહીં સમજાય.
અને ફોન?
ફોન વાગ્યા કરે તોય ઉપાડે નહીં. અને એણે ફોન કર્યો હોય ને તો આપણે ઉપાડવામાં એક સેકન્ડની વાર થાય ને તો મૂકી દે, અને પછી વાંક કાઢે આપણો.
હમ તે તમારા પ્રેમ લગ્ન હતા?
ના ના, ખાસ તો નહીં. હું આફ્રિકા રહેતો હતો, હલો, અને ભારતમાં ટૂંક સમય માટે જ આવેલો.
હા હા, લગ્ન કરવા, બરાબર.
હા, અને જાહેર ખબર આપી કે આ જ્ઞાતિની આ ગોળની મંગળવાળી કન્યા જોઈએ.
છાપામાં?
ના, સ્થાનિક સાપ્તાહિકના ચોપાનિયામાં.
ઓહ,
અને ખાલી આ એક જ અરજી આવી. તો મેં કહ્યું કે મળીએ, અને
કેમ ચૂપ થઈ ગયા?
મળ્યો, પણ બહુ પસંદ નહોતી પડી. મિજાજની બહુ તીખી. બે વાર તો એણે મને એ જ દિવસે કહી દીધું,
એ તમને નહીં સમજાય.
પણ તો પછી
આ મને થયું કે જાહેર ખબરના પૈસા ખર્ચ્યા છે ને, અને આ એક જ જવાબ આવ્યો છે કે
અને નાહક બગાડ ક્યાં કરવો એમ ને?
હા હા યાર. પછી તો ખબર પડી કે એને આધા શીશી છે, આંખ નબળી છે, આળસુ છે, અને તમે કહ્યું તેમ સાવ જુદી મતીની છે.
પણ ત્યારે તો લગ્ન થઈ ગયેલા ખરું ને?
હા,
અને અને મારા ભત્રીજાનું શું?
પરણીને ખબર પડી ને કે એને બાળકોની જંજાળ બિલકુલ પસંદ જ નથી.
હો,
મારો તો બહુ જીવ બળે કે
બગાડ ન સેવાય ખરું?
હા, પણ શું થાય. હલો, સાંભળો છો ને?
હમ હમ
એણે તો ઓપરેશન જ કરાવી લીધું.
હા, પછી તો કોઈ ઈલાજ જ નથી ને. પણ મિત્ર, આમ બીજી રીતે કેમ?
કોણ? તમારા ભાભી?
હમ
યાર, એને ધાર્યું હોય ને ત્યારે તો કંઈ ખામી ન રહેવા દે, પણ એને કંટાળો આવે ને ત્યારે.
ઓરડામાં ના આવવા દે કેમ?
હલો, એ જ એ જ એ જ.
તો મિત્ર, તમને ખરાબ ન લાગે તો એક વાત પૂછું?
એટલે પૂછો ને, હવે તમારાથી શું અજાણ્યું છે?
હા, આવું બધું છે તો તમે છૂટાછેડા કેમ નથી લઈ લેતા?
એમાં તો એવું છે ને, એણે આખું ઘર પોતાની મરજી પ્રમાણે શણગાર્યું છે. ઘરેણાં, વીંટી બધું એના માપનું છે. અને આમે સાવ કંઈ ઘરડી નથી થઈ ગઈ.
હા હા, સમજો સમજો, નાક બગાડ થાય કેમ?
હા, હવે તમે સમજ્યા. એમાં કંઈ કંજુસાઈ નથી. હલો, એમાં કંઈ કંજુસાઈ નથી, પણ જે થયું તે ખરું. બીજું શું? માણસ એટલે માણસ. આપણું આપણું એકાદું માણસ તો છે ને, જરા વિચિત્ર સ્વભાવ ગણાય, પણ એને સાવ કંઈ ફેંકી દેવાય જ કંઈ?
વાહ મિત્ર વાહ, તમને મળીને બહુ આનંદ થયો.
અરે અરે હલો, અરે ભાઈ, મિસ્ટર મિસ્ટર મિત્ર, તમે તમે તો કંઈ કહ્યું જ નહીં.
હા જી, બોલો બોલો.
હલો, તમે તો કંઈ કહ્યું જ નહીં કે હલો, તમારે કેવું?
મારું તો એવું છે મિત્ર કે હું આ ઘર છોડીને ક્યાંય જતો નથી. મને આખી દુનિયાની બીક લાગે છે. હું કોઈની સામે આંખમાં આંખ નાખી વાત કરી શકતો નથી. કોઈનો હાથ ઉષ્માપૂર્વક હાથમાં લઈને હલો કહી શકતો નથી. મારું એવું.
હા હા, હલો, તમને યાર આધાશીશી લાગે છે
આધા શીશી નથી, પણ મને વાત કરવાનું ગમે છે અને માણસને સાંખી શકતો નથી, એટલે આ રીતે છેટેથી વાતો કરું છું.
કે તમે રોજ આ રીતે ફોનમાં વાત કરો છો?
હા, તમે આ વિસ્તારમાં નવા લાગો છો, બાકી અહીંનું કોઈ આ ફોન ઉપાડતું નથી. બધા જ જાણી ગયા છે કે હું બોલું છું.
અરે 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 અરે, ને તમે આજે કેટલા દિવસે વાત કરી?
આજે ચોથે મહિને કોઈ માણસનો સાથ સાંભળ્યો.
અને તમારું રોજનું જીવન કેમ ચાલે છે?
નોકર છે, પણ વાત કરવાની સખત મનાઈ છે, અને કોઈ વાર કરું છું તો માત્ર ફોનથી જ.
હલો, તે આવું કેમ તમારે યાર? ગમે છે પણ સમજાયું નહીં.
બસ મારું એવું, કેટલીક વસ્તુઓ ગમાડવાની હોય છે, સમજવાની નથી હોતી.
અરે મિત્ર, આવો ને એકવાર અમારે ઘેર ભાભીને. દોસ્ત, તમારે પત્ની છે કે નહીં?
હતી દોસ્ત.
હા, હવે મને ગમ્યું.
શું ગમ્યું?
તમે મિત્રને બદલે દોસ્ત કહ્યું ને તે જરાક હલો જરાક નજીક આવ્યા હોય ને એવું લાગ્યું.
હા દોસ્ત, મને પણ એવું લાગ્યું.
ચાર મહિના?
ના, ઘણે ઘણે મહિને. અને દોસ્ત, આધા શીશીનો એક અચૂક ઈલાજ બતાવું?
બતાવો, પણ તમારી ભાભી કરે નહીં.
અરે કરવાનો તો તમારે છે.
મારે?
હા હા, આજે ઘેર જઈને એક સોટીથી મારા ભાભીને ફટકારો,
ખરેખર?
અને રૂવે તો ઓર ફટકારો.
પણ એ તો ભાગી જાય તો?
ભાગી જાય તો ભગવાનને નૈવેદ્ય ધરાવજો.
દોસ્ત, તમારી બીક છે ને માણસની, એનો એક ઈલાજ બતાવું.
બતાવો ને યાર.
રસ્તે જતા હો ને, હલો, રસ્તે જતા હો ને અને પબ્લિક ફોનની ઘંટડી વાગે ને તો ઉપાડી લેવો.
Thank you.
Thank you.
Thank you.
Jasmin Rupani, phone Dilip.
જસ્મીનભાઈના નાટકનું પાત્ર છે કે બગાડ નહીં કરવો. સારું થયું તમે આગ્રહ કર્યો એના માટે. ખૂબ ખૂબ આભાર જસ્મીનભાઈ રૂપાણી અને દિલીપભાઈ.